અને ઈ મારી મેરિયાની હરિયા વાઠની જેને માતા રમે છે ભાઈ. એ જગતની વાલપા બધી દેવીઓ હોય ને ભાઈ, જગતની વાલપા બધી દેવીઓ નારીને દીકરા આપે, પણ જગતની માથે મારી વાઢાળી નરને પણ દીકરા આપે બાપે. એ મારી બૂટ કે મારી હામું વાદ નો મંડાય, મારી બૂટ કે મારી હામું તત નો મંડાય, પણ એક દીના સમયે મનકા વાંધાએ મારી વાઢાળી હામું તત માંડ્યો હોય ભાઈ. એ મનકા વાંધાએ મારી વાઢાળી હામું તત માંડ્યો, જેને એમ કહેવાય કે બાયુના પહેરવેશ પહેરી અને મારી બૂટના પાલકની હામો બેસી ગયો બાપ. અને તેથી મેરિયા ભુવાને કહે કે મેરિયા, મેરિયા, એ મેં આ જગતની માઇલ પર સાંભળ્યું છે કે તારી વાઢાળી દીકરા આપે બાપ, હે તો તારી વાઢાળીને કે મને પણ દીકરો આપે. અને તેથી મેરિયાએ કીધું કે માં, આજ મનકો વાંધો આજ તારા પારખા લેવા માટે આવ્યો છે. અને તેથી મારી મેરિયાની વાઢાળી મંદિરની માલપાલી બોલી કે મારા મેરિયા મુંજાઈ ગયો બાપ, મારી હું કરું? ઈ નારી નથી મારી, ઈ નર છે. પણ હા ભલે મારા મેરિયા, એ આજ તારી ને મારી વચ્ચે આ પડદો છે ને, આજ પલવાર હટાવી દે, એ આ પડદો પલવાર હટાવી દે. અને મનકાને કે હાલે આ મારી જાહેરનો વધાવો, અને આ વધાવો એના કદાચ ખોળાની માલપા આપી દે. એ મારી રોશી તલાવડીની માલપાલી તણી ખોબા એને પાણી પાઈ દે. 9 મહિના માથે 13 દીનો સમય થાય અને ભલા માણા આજ એની જમણી જાંઘ શીરી બેટો નો જલમ આવું ને તો હું બાવન કે વાઢાળી નો હોય, બાવન કે વાઢાળી નો હોય.